હેલો મિત્રો, જય માતાજી. ઘણી પ્રકારની કચોરી બધાએ ખાધી જ હોય છે, પણ બધી જગ્યાએ અલગ અલગ પ્રકારની કચોરી બનતી હોય છે. અને આ જે કચોરી મેં બનાવી છે ચણાની દાળ અને મગની બનાવેલી છે અને એ એકદમ ખૂબ ટેસ્ટી બને છે. એની સ્ટફિંગ એટલી સરસ બને છે, તો તમે આ રેસીપી એકવાર ટ્રાય કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જરૂરથી આ રેસીપીને એકવાર ટ્રાય કરજો. તો એના માટે મેં 2 કપ જેટલો મેંદાનો લોટ લીધો છે. એમાં મેં 1 ચમચા જેટલો રવો અને એક ચપટી આપણે અજમા નાખીને સ્વાદ પ્રમાણે મીઠું અને મોણ માટે તેલ નાખી દીધું છે એક પાવડું. અને સરસ એવો આપણે મોણ આપી દેવાનો છે. મોણ આપવામાં ખાસ ધ્યાન રાખવાનું, મૂઠે પડે એટલો મોણ આપવાનો. હવે આપણે લોટ બાંધવાનો છે. હવે આપણે પાણીની જેટલી જરૂર પડે એ રીતના લોટ આપણે બાંધી લેવાનો છે. સ્ટફિંગ બનાવતા પહેલાં આપણે લોટ બાંધીને મૂકી દેવાનો છે, પછી આપણે સ્ટફિંગ તૈયાર કરીશું. હવે જો આ રીતના આપણે લોટ મેં બધો થોડું થોડું પાણીનો ઉપયોગ કરીને આપણે લોટ બાંધી લેવાનો છે. જેટલું જરૂર પડે એટલો જ આપણે લોટ બાંધવાનો છે. અને જોઈ શકો છો આવી રીતના લોટ આપણે કઠણ એવો લોટ બાંધવાનો, બહુ ઢીલોય નહીં બહુ કઠણ નહીં એવો લોટ આપણે બાંધી લેવાનો. અને થોડુંક તેલ લગાવી અને એને મૂકી દેવાનો છે ઢાંકીને. હવે આપણે જોઈ શકો છો આ મેં 3-4 કલાક બે વસ્તુ આપણે પલાળીને મૂકી દીધા હતા, એટલે સરસ એવા પલળી ગયા છે. આખા મગ અને ચણાની દાળ બે વસ્તુ સરખા માપમાં લેવાની છે. 100-100 ગ્રામ બે વસ્તુ મેં લીધેલી છે. હવે એક કડાઈમાં આપણે જરૂર પ્રમાણે તેલ લેવાનું, 2 ચમચા તેલ લીધું છે. એમાં મેં આખું જીરું નાખ્યું છે. જીરું ચટકી જાય પછી આપણે એમાં બે વસ્તુ આપણે નાખી દેવાની છે, મગ અને ચણાની દાળ. હવે આને તેલમાં આપણે કકડવા દેવાની છે. આપણે આને બાફવાની નથી. ગમે ત્યારે તમે કચોરી કઈ પણ પ્રકારની આપણે બનાવતા હોય ને એ વસ્તુને ક્યારે બાફવાની ન હોય. આ જો બટેકાની સ્ટફિંગ કરવી હોય ને તો જ એને બાફવાના હોય, બાકી જો આવી રીતના સ્ટફિંગ કરો ને તો તમે ક્યારેય બાફવાનું નહીં, આ રીતના એને તેલમાં ચડાવવાનું. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે જેટલું તીખું ખાતા હોય એટલું તમારે લીલી મરચી અને એક મોટી ડુંગળી અને જે જીરા આવે ને ધાણા જીરું એ નાખવાનું છે. સ્વાદ પ્રમાણે હળદર અને જીરું નાખીને બધું મિક્સ કરી દેવાનું છે આવી રીતે. અને બીજી કાંઈ વસ્તુ આપણે નથી નાખવાની, તોય બહુ જ ટેસ્ટી બનશે. આપણે સ્ટફિંગ તૈયાર થઈ ગઈ છે અને કોથમરી નાખી દેવાની છે. અને હવે આપણે આને ઉતારી લઈશું. અને એક આપણું આવું વાસણ લઈ લેવાનું, વાટકી લેવાની કે લોટો લઈ લો, ગમે એવું વાસણ લઈને આને આપણે થોડી થોડું થાબડી દેવાનું છે આવી રીતે. હવે આવી રીતના મસ્ત રીતે થોડું થોડું ભાંગી લીધું છે એટલે સરસ એવી આપણી સ્ટફિંગ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે લીંબુનો રસ નાખવાનો છે અને આ ડૂટી ફૂટી આવે છે, ડૂટી ફૂટી આપણે નાખવાની છે. ડૂટી ફૂટીથી ખૂબ સારો એવો ટેસ્ટ આવશે અને એકદમ ફરસાણ જેવી જ કચોરી આપણી બનશે. હવે આ લોટ આપણે લઈ લેવાનો, નાની નાની ગોળીઓ વાળીને જેવડી કચોરી કરવી હોય તમારે એ રીતના કરી લેવાની. અને આવી નાની નાની આપણે ઢાંકણી વાળીને એમાં આપણે સ્ટફિંગ ભરી લેવાની છે આવી રીતે. અને અંગૂઠાના મદદથી એક અંગૂઠાથી દબાવી દેવાની સ્ટફિંગ અને ઉપરથી આપણે આવી રીતના બધું ભેગું કરતું રહેવાનું. અને આવી રીતના આપણે સ્ટફિંગ બધી ભરી અને આવી રીતે કચોરી આપણે વાળી લેવાની છે. બધી કચોરી આવી રીતે તૈયાર કરી લેવાની છે. અને કચોરીમાં ખાસ ધ્યાન રાખવાનું તમારે કે એકેય બાજુથી આ તમારે એક સરખું જ ઓલું રાખવાની પૂરી, કારણ કે તમે જાડી કે પતલી કરો ને તો ફાટી જાય. તેલમાં નાખો અને તળો એટલે તૂટવા લાગે અને બધી સ્ટફિંગ બહાર આવી જાય, એટલે એ વાતનું ખાસ તમારે ધ્યાન રાખવાનું. હવે આ રીતના મેં બધી કચોરી બનાવી લીધી છે અને તેલ ગરમ થવા મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે એટલે હવે આપણે આને તળી લઈશું.
હવે આને આપણે એક એક કરીને બધી કચોરી નાખી દઈશું અને જેટલી આવે એટલી નાખી દેવાની અને ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખવાની, ધીમી આંચ ઉપર તળવાની છે. અને આમાં એક વસ્તુ મારે એક ક્લિપ ડિલીટ થઈ ગઈ છે, મારા છોકરીના હાથમાં ફોન હતો એટલે. આ રીતના આપણે મસ્ત કલર થાય, ગોલ્ડન બ્રાઉન કલર થાય એટલે હાવ ગોલ્ડન થાય ત્યાં સુધી તળવાનો. જો આવી રીતના કલર થઈ જાય પછી આપણે કાઢી લેવાની. જોઈ શકો છો કેટલી સરસ કચોરી આપણી તૈયાર થઈ ગઈ છે, જેવી બજારમાં મળતી હોય એવી જ. અને તમે આને સોસ કે ગમે ચટણી સાથે ખાઈ શકો અને એકદમ કડક બની છે. રવાનો ઉપયોગ કરો ને થોડોક એટલે એકદમ ક્રિસ્પી એવી આપણી કચોરી બને. જો આ રેસીપી તમને ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં પણ મને કહેજો અને જરૂરથી તમે એકવાર આ રેસીપી ટ્રાય કરજો.